નમસ્કાર સાથીઓ, સમગ્ર દેશ અને ગુજરાતમાં કુપોષણનો મુદ્દો ખૂબ પ્રભાવિત છે. ડબલ એન્જિનની સરકાર છે, સમસ્યા ખૂબ મોટી છે, પણ સરકાર મૂંગી છે. ડ્રામા અને ડેવલપમેન્ટમાં શું ફરક એ જો કુપોષણ વિશે આપણે જાણશું તો આપણને ખ્યાલ આવે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર 25 વર્ષમાં અહીંયા 11 વર્ષ થવા આવશે કેન્દ્રમાં. આ ડબલ એન્જિનની સરકારે આપણા બાળકો માટે કુપોષણના નિવારણ માટે અને કુપોષણને લઈને કેટલી ગંભીર છે એના મુદ્દાઓ આપણી સામે મૂકવા માગું છું, જેથી કરી આપ સ્પષ્ટ બનો. કુપોષણ સામે લડવા માટે સરકાર કેટલી ગંભીર છે. પૂર્વ સરકાર જે કોંગ્રેસની હતી એને એ સમયે સમગ્ર દેશમાં બાળકોને શિક્ષણ વંચિત ના રહે, બાળકોમાં એકબીજા સમાજ કે ધર્મ કે જાતિમાં એક સમાનતાનો ભાવ પેદા થાય, બાળકો શિક્ષણ વર્ગખંડની અંદર લે એમાં પૂરતી હાજરી સચવાય અને શાળાઓ બાળકો છોડી ના દે. ઘરે બાળક રહેશે તો ખોરાક અને કુપોષણના પ્રશ્નો, અને જો ઘરે રહેશે તો શિક્ષણ વંચિત રહેશે. આવી તમામ બાબતોને ધ્યાને લઈ એના અભ્યાસને અંતે કોંગ્રેસની સરકારે મધ્યાહન ભોજન યોજના અમલમાં મૂકી અને એ મધ્યાહન ભોજન યોજનાથી સમગ્ર દેશમાં શિક્ષણ વંચિત બાળકોને એક તો શિક્ષણ મળ્યું, વર્ગખંડની અંદર સમાનતાની ભાવ પેદા થઈ અને આવનારું ભવિષ્ય જે બનતું હતું બાળકોનું એમાં કુપોષણને લગતા પડકારો હતા એની સામે લડવા માટેની સરકારોએ તૈયારી બતાવેલી, ગંભીરતા બતાવેલી. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર જેવી 2014માં આવી એટલે આ યોજના મધ્યાહન ભોજન હતી એનું નામ બદલીને પ્રધાનમંત્રી પોષણ યોજના નામ કર્યું. આ નામ બદલ્યા પછી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા બાળકો માટે અને કુપોષણ માટે કે આપણા સૌના પરિવાર માટે શિક્ષણ માટે કેટલી ગંભીર છે એના આંકડા તમારી સામે છે. વિશ્વમાં 82 કરોડ લોકો અત્યારે કુપોષણથી પીડાય છે અને નવા આંકડા મુજબ જઈએ તો 22 કરોડ તો ખાલી ભારતમાં છે. ગુજરાતની વાત કરું તો કુલ ભારતમાં 33 લાખ લોકો, 33 લાખ બાળકો એ કુપોષિતથી પીડાય છે. એમાંથી અડધાથી વધુ બાળકો માત્ર ગુજરાતમાં છે, એટલે કે 16.5 કરોડ, 16 લાખ કરતાં પણ વધુ બાળકો આ ગુજરાતમાં છે. આપને એક યાદ અપાવું, ભારત સરકારના મંત્રાલયમાં સંસદમાંથી સ્મૃતિ ઈરાની નામની કોઈ મંત્રી હતા, એમને સંસદમાં રજૂ કરેલા આંકડા, બાળકો આ દેશમાં કેટલા ટકા કુપોષિત છે એમાં આંકડો આવ્યો 39.7% લોકો બાળકો 2022માં કુપોષિત હતા. એટલે 14માં સરકાર બની કેન્દ્રની સરકાર અને 22 સુધીનો સતત કુપોષિત પરિસ્થિતિ અને ગંભીર પરિણામો આપનારા દિવસો અને એના આંકડા આપણી સામે આવતા હતા. છતાં પણ આ સરકાર તરફથી કોઈ એવા સઘન પ્રયાસો આ દિશામાં નથી થયા. 2018ની અંદર સરકારે ગુજરાત સરકાર ગુજરાતની અંદરની સમગ્ર દેશમાં અમુક રાજ્ય કે જિલ્લાઓ પસંદ કરી કે જ્યાં આગળ બાળકોમાં કુપોષિત પરિસ્થિતિનું પરિમાણ ખૂબ મોટું હતું. એવા જિલ્લાઓમાં ગુજરાતના 5 જિલ્લાઓ પસંદ કરવામાં આવ્યા: ડાંગ, દાહોદ, નર્મદા, પંચમહાલ અને તાપી. આ 5 જિલ્લામાં સરકારે 2 યોજના અમલમાં મૂકી 2018માં. એક યોજનાનું નામ હતું એ અન્ન ત્રિવેણી યોજના. આ યોજના અંતર્ગત જે બાળકો અભ્યાસ કરે છે એ બાળકોના માતા પિતાને અન્ન આપવું, એટલે બાળકોના માતા પિતામાં પણ જો કુપોષિત પરિસ્થિતિનો સામનો એ કરતા હોય તો એને એક ફાયદો થાય. અને બીજી યોજના હતી દૂધ સંજીવની યોજના. આ યોજનાની અંદર બાળકોને દૂધ આપવાની વાત હતી. આ બંને યોજના 2018માં આવી અને પછી 2022માં મંત્રીશ્રી આંકડા આપ્યા આપણને કે કોઈ આ યોજનાની અસર થઈ નથી. મતલબ આ યોજના માત્ર કાગળ ઉપર ચાલી. કેન્દ્રની સરકાર, નરેન્દ્ર મોદીની સરકારે બાળકો માટે કેવી મસ્કરી સમાન યોજનાઓ તો કાગળ ઉપર મૂકી દીધી પણ કાર્યાન્વિત ન કરી શક્યા. એનું પરિણામ અતિ ખરાબ આવ્યું. એનાથી આગળ વાત કરું, સરકારનો એક NFHS 5 નામનો એક રિપોર્ટ છે, નેશનલ ફેમિલી હેલ્થ સ્કીમનો. એ રિપોર્ટ મુજબ સમગ્ર દેશમાં સર્વે કરવામાં આવ્યો કે ટોપ કયા એવા 10 જિલ્લા છે કે જ્યાં બાળકો સુપોષિત છે, તો એમાં એક પણ જિલ્લો ગુજરાતનો ન આવ્યો. અને બીજો સર્વે એવો છે કે ટોપ એવા કયા 10 જિલ્લા છે કે જેની અંદર અતિ બાળકો કુપોષિત છે. એમાં આપણા પાછા 5 જિલ્લા આવી ગયા: ડાંગ, દાહોદ, નર્મદા, પંચમહાલ અને તાપી. એમાં 10માંથી 5 જિલ્લા એટલે 50% આમાં અને 50% બાળકો આ દેશમાં રાજ્યની અંદર છે. એનો મતલબ એમ કે આ ડબલ એન્જિનની સરકારે બાળકોની કેટલી ચિંતા કરી. મધ્યાહન ભોજન યોજનાની જે કાર્ય પદ્ધતિ હતી, જે રીતે વિઝન હતું એ જૂની સરકારોનું, એ વખતે બાળકોને કઈ રીતે કુપોષિત પરિસ્થિતિમાંથી બહાર કાઢવાની જે ગંભીરતા, જે સંવેદના હતી, સરકારોમાં બેઠેલા રાજનેતાઓની હતી, દૂરદર્શિતા હતી, એ પૈકી જે ચાલુ યોજનાને માત્ર નામ બદલ્યું પરંતુ કામની અંદર કોઈ ગતિ નહીં. એટલે મેં પહેલાં વાત કરી, ડ્રામા અને ડેવલપમેન્ટ, વિઝન અને ટેલિવિઝનની જે સરકારો ચાલે છે એ બે વચ્ચેનો ભેદ આપણે બરાબર સમજવો જોઈશે. બીજી વાત અતિ ગંભીર, અને આપણા સૌ માટે એક કલંકિત બરાબર છે કે રાજ્યનું કોઈ પણ બાળક કુપોષિત પરિસ્થિતિમાં, કોઈ પણ પરિવારનું બાળક, કોઈ પણ સમાજનું બાળક એ કુપોષિત પરિસ્થિતિમાં જીવશે તો આ રાજ્યની કે દેશની આવનારી પેઢી આરોગ્યપ્રદ અને તંદુરસ્ત અપેક્ષા નહીં રાખી શકાય. સૌની ચિંતાનો જવાબદારીનો ભાગ છે. કોંગ્રેસ પક્ષે હંમેશા વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે રાજનીતિ કરી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ પ્રકારના સિમ્ટમ્સ દેખાતા નથી. અહીંયા હું એક વાત એ કરવા માંગુ છું કે સિકલ સેલ એનિમિયા નામનો એક રોગ છે. આ ગંભીર રોગ છે, આવનારી પેઢીઓને બરબાદ કરનારો, આપણે દેશની યુવાધનને બરબાદ કરનારો આ રોગ છે. આ રોગ દુનિયાના દેશોમાં સૌથી વધુ ભારતમાં છે અને એમાં પણ 5 જિલ્લા મેં આપને અગાઉ ગણાવ્યા, એ પાંચે પાંચ જિલ્લામાં હાવીને પ્રભાવિત છે. છતાં પણ 25 વર્ષની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ દિશામાં તસુભાર પણ કામ કરવાની મનસા ધરાવતી નથી. આ કુપોષણના જે પરિસ્થિતિ સર્જાય છે એની પાછળ મેઇન આ રોગ કામ કરે છે અને જે ગર્ભમાંથી દાખલ થઈ જાય છે અને કુપોષિત મા બાપ જે છે એ મા બાપ પૈકીનો એક વ્યક્તિ જો કુપોષિત પરિસ્થિતિમાં આ સિકલ સેલ એનિમિયા છે તો બાળકોમાં ઓટોમેટિક આવે છે. એટલે કુપોષણને લઈને આ રોગ થાય છે. આ આપણો અભ્યાસ સામાન્ય રીતે છે, છતાં પણ આ સરકાર પાસે અમે અપેક્ષા એ રાખી કે માત્ર ને માત્ર ડ્રામા અને ડેવલપમેન્ટમાં એક તો આપણને ભેદ બતાવે. જે જિલ્લાઓમાં કુપોષિત પરિસ્થિતિ, જે બાળકોના પરિવારોમાં કુપોષિત પરિસ્થિતિના જે બાળકો ઉજરી રહ્યા છે એના ઉપર ખાસ પ્રોગ્રામો બને, કાર્યક્રમો બને, એને અવેરનેસ આપે, એને જાગૃત કરવા માટેના કાર્યક્રમ બને. જે જે શાળાઓમાં આવા બાળકો છે એ જગ્યાએ બાયફર્ગેશન થાય, એને ખાસ એને મધ્યાહન ભોજન સિવાયની ઉત્તમ સેવાઓ કે ઉત્તમ ખોરાક આપવા માટેનું અલગ એક તબક્કો તૈયાર થાય. અને બીજી વસ્તુ, જે આ પર્ટિક્યુલર આ રોગ છે એને નાથવા માટે રાષ્ટ્રીય યોજનાઓ અમલમાં મુકાય, જેથી આવનારા દિવસો, આ મોટી સંખ્યા છે, 50% જો ગુજરાતના ટોટલ બાળકોમાં 50% બાળકો જો કુપોષિત પરિસ્થિતિમાં પીડાતા હોય તો હું માનું છું કે આવનારી પેઢી ઉથલી પડશે. આ ગંભીર ચિંતાનો વિષય મેં જનતાની સામે સરકારને ધ્યાન દોરવા માટે મૂક્યો છે. એટલા માટે મેં કીધું કે ગંભીર મુદ્દો છે, મુદ્દો સમસ્યાથી ભરેલો છે, પણ સરકાર મૂંગી છે. આ જગાડવાનો પ્રયત્ન મુખ્યમંત્રીને લાગતા વળગતા વિભાગને કહું છું, જાહેર જનતાના લોકોને વચ્ચે વાત મૂકું છું કે આ મુદ્દા ઉપર સૌ લોકો અવાજ કરે, સરકાર પાસે અપેક્ષા રાખે કે આપણા રાજ્યની અંદર કે દેશમાં કુપોષિત પરિસ્થિતિમાં કોઈ પણ બાળક હોય તો એની સામે લડાઈ માટે આપણે પણ સાથે ઊભા રહીએ. આભાર.